શું કરું કુંજા ખબર જ ન પડતી. એલી ડોશી,
શું?
હવે ભલા માણે ઓલા ડોબા ભૂખ્યા હે, રદકો વાઢીને નાખો કે નહીં?
તમને હું કહું ડોવા, આજ મન માથું દુખે ને તે કડવીને કોણ વાટી નાખ દે.
શું માથું દુખે હે?
હા.
એ હારું લે. એ કડવી, બહાર નીકળ.
એ શું છે બોલો ને?
હવે કડવી ભાભી તમને એમ કહું છું, ઓલા ડોબા ભૂખ્યા હે ને તે રદકો નાખો કે નહીં વાઢી?
હા, એ પણ આને કયો ને.
હવે એને ભલા માણી હે ને તને કો માથું દુખે લે.
એ એને તો હારે ના માથું દુખતું હોય, અત્યાર સુધી હું ઝાડ રણતી હતી.
હે તે હવે દુબળી નહીં પડી જા ભલા માણી વાઢી નાખતો હોય.
હા,
એને રાગે નથી તો જ તને કહું ભલા માણી.
એ હાવ કામ સોંટી હે, ખોટી ની હે.
ખોટી ની નથી, હાવ જો ને દુબળી પડી જાય હવે ભલા માણી.
શું દુબળી પડી ગઈ? જાડી થઈ ભેંસા રોકી, આમ જો મને દુબળી પાડી દીધી.
હવે ભાભી જાવ ને તમે.
એ આ જવું
હા
મારી માં કેવી હે, દુઆ પાસે ને પટુડા વેરા કરે અને બધું માર પાસે કામ કરે નાખે. શું કરવું, આજે ઝાડ રણીને આવી હે તો આ રજકો વાટવા જવું પડશે. લાય હેને રજકો કાકા વાટી આવું. શું કરવું, આ રચકો એટલો વાટવાનો અને ઓલી મારી માં હાવ કામ સોંટી હે, બધું મારી પાસે જ કામ કરાય લે હે. લે હામો તો શીશુડો હાલે હે, રહ પીવું પીવું થાય હે, પણ શું કરવું, મારે હેને કઈક આઈડિયો તો વાપરવો જ જોઈશે, એટલે કઈ કામય ન કરવું પડે. લાય હેને ઘરે આલી જાવ, રચકો ના વાટો, ઘરે જઈને કઈક આઈડિયો વાપરું. તમે હવે જોજો મારો આઈડિયો કેવો હે. લાય હેને હવે આઈડિયો ચાલુ કરું, કોઈ હે નહીં તા.
અલી ડોશી, આ કડવી ભાભી કેમ આમ કરે છે? લે જો શું થયું? શું? અલી ડોશી, આને કઈક વરગણ હોય એવું લાગે છે.
શું? હા
હું હે ને ઓલા બાપુને બોલાય એવું છોકરો ઘરે નથી.
યા
તું આ ધ્યાન રાખજે પાછી.
યા.
શું કરું?
એ બાપા,
અલા ભલા માણા, તું શા આટા મારે?
એ ગામમાં ગયો તો
હવે આમ જો, હું તને શું કહું,
પણ શું કયો, બોલો તો ખરા.
એ ઓલી કડવી ભાભી ને તને કહું કાંઈક વરગણ વરગી ગયું લે.
ન હોય તે આમ તમે ક્યાં જાઓ?
હા હું બાપુને બોલાવવા જાઉં છું, તું જા ફટોફટ બાપુને બોલાય, હું ધ્યાન રાખું.
હે તો હું ખાવ ખા બાપુ બોલાય હો.
હા હા જા જા. શું કરું?
અલી ડોશી, કાંઈ કર્યું નથી ને?
હો. હા હા.
ઓલો છોકરો મને સામો મળ્યો હતો ને, તે એને કીધું બોલાવાનું.
હા. યા.
શેઠી મરજે ને નરજો જાલી છું હો.
કેમ કરે?
તો
લે <laughs> બોલ દીકરા બોલ.
બાપુ, ક્યાં જાઓ?
હવે દીકરા હું તો ક્યાં જાતો, કામરૂ દેશ જાવ.
હું તમારી ઝૂંપડીએ જાવ તો લે બાપુ.
મારી ઝૂંપડીએ શું કઈ લેવા આવતો દીકરા?
હા, એ મારા દાદી ને કઈક થઈ ગયું છે.
શું થઈ ગયું?
હા, ધૂણે નકરા લ્યો.
ધૂણે?
હા,
ભાઈ એમ નહીં, માતાજી માતાજી આયા હોય તો.
પણ તમે કઈક હરખું કરી દો ને બાપુ.
એટલે શું ધૂણે એ કઈ કીધું?
ના, એવું કઈ પૂછ્યું નથી, હું ઘરે નતો બાપુ.
પણ અત્યારે દીકરા હું નહીં આવું.
ના ના,
અત્યારે મારે કામરૂ દેશ જવાનું, અહીંયા મારો સેલો વાટ જોઈને બેઠો.
પણ મારા બાપા કાઢ્યો હે મને.
હા, આવું કરી પણ 5000 રૂપિયા થાય દીકરા.
5000 ને 1 રૂપિયો આપશું.
5000 ને 1 રૂપિયો?
હા હાલ
હા, કઈ વાંધો નહીં. હાલ હવે આ રોડે આવ્યો છું એટલે હવે કાઢતો જાઉં.
હાલો હાલો. એ બાપા, એ બાપુ આવી ગયા.
હો આવી ગયા. જો જો બાપુ જો.
હા હા કરે.
કંબો પીવો હે?
એ આ બાવા હામું નહીં કઈ હાલે, એ તારે ઘરે ભક્તિ જે હાલતી હોય હાલશે. આ જેમ તેમ બાપુ નહીં, કામરૂ દેશ કા બાપુ. અરે તારી ભલી થાય તારી. મારા આવી થઈ ગયા. ક્યાંથી આવી છો? ક્યાંથી આવી છો?
હું વિદેશથી આવ્યો.
લો, તે વિદેશથી આવી આયા હું તો સાણી છો?
આ હું ર પીવા આવી હોઉં.
શેરડીનો રસ?
હા, શેરડીનો રસ પીવો હે ને મારે રસગોલો ખાવો હે.
અરે બાપ રે, ભાઈ એમ નહીં, તે અહીંયાથી ઠેક આયા શેરડીનો રસ પીવા આવી તો અહીંયા તારે કઈક શીનું રસ પી લેવાય.
યા નથી મજા આવતી, મારે અહીંનો રસ પીવો હે, નકર હું જઈશ નહીં, બધાને હેરાન કરીશ.
હા હા, શાંતિ રાખ, શાંતિ રાખ, એ બધું થઈ જાય. એ આ ફટાફટ રાન રસગોલો લઈ આવવાલો.
હો
જા દીકરો, જા.
એક એક લાવો ને.
હા, જા જા જા.
એક સરી રસ અને એક રસગોલો.
તે કાંઈ વાંધો નું ખાયો ખા જાવ હો.
હા, તમારે ખાવા તમારે હાટું, બધા હાટું, ઘર હાટું એક
ના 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 ના, પાંચ વાળો હોય ને તો પાંચ વાળો હોય.
બધું થઈ જાય. ભેગા અહીંયા ભેગા. પછી પાછી વહી જાય ને.
વય જ જાવ લે.
હા તો ભલે.
મહારાજાની ડોશીને રસગોલો અને શેરડીને રસ પીવો હે. મહારાજાને આ કંઈક નાટક કરતી એવું લાગે. લાય તો હું સાખું કેવો બન્યો. ઓહો હો, બહાર મજા આવે હું. રસગોલો ખાઈ લો. આ હેઠો ખવડાવો હે. લાય જાય કાયો કાં જાવ તો મોટું નથી કરું.
ક્યારે લાવે હે?
એ લાવે, શાંતિ રાખજે ને, એક બૂચમાં નાખી દે. માર જેવો બાવો ને ભટકાણો.
એ બાપુ, એ રસગોલો લાવ્યો અને શેરડીનો રસ લાવ્યો પાછો.
હા હા હા, કઈ વાંધો નહીં. હાલે હાલે, શેરડીને લઈ લે અને આ રસગુલ્લો. એ એઠું કરો માં, નકે આ તમારી માં જાશે નહીં. આ મને બધી ખબર છે, હું આવી કંઈક ને કાઢી આવ્યો. હા હા, પી લે પી લે પી લે, ધરણ પી લે. હા,
શું થયું બાપુ?
એ એને આ રસગુલ્લો અને શેરડીનો રસ ખાધો ને એટલે એને શાંતિ મળી અને એ આ શરીરમાં નીકળીને વહી ગઈ ફુર્ર કરતી.
હા, મળી ગઈ તો સારું લ્યો. વાહ બાપુ વાહ.
હવે એની રીતે ઊભી થઈ જાય છે.
એમ
એ ઉપાધિ કરવામાં એને કાંઈ થાય નહીં. હા, હલાવો 5,000 રૂપિયા હાલો.
હે, હા તો એ છોકરા ઓલા કબાટમાં કાઢતો જા.
હા,
હે એ બાપુ, એ બાકી રાખ દો અત્યારે.
હા
એ બાકી ને આવો ને હજી પાછી ખાલી હે.
હો,
બોલાઈ લો.
ના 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 બાપુ, લેતો ધારે તું.
હા, બોલાઈ લો. હા, હાલો દાદા. હા.